નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
બોરડી ગામના સર્વે નંબર 144, જૂના સર્વે નંબર 227, ખાતા નંબર 163ના મૂળ માલિક વણઝારા ગોગલીબેન માનસંગભાઈની જમીનમાં બોરડી તલાટી ઓફિસે બોગસ વારસદારોના નામ દાખલ કરવાની પ્રક્રિયા બહાર આવી. આ ગોગલીબેનની જમીનમાં બોરડી ગામે ખોટું પેઢીનામું, ખોટા પંચો, ગોગલીબેનનો ફોટો પણ ખોટો, આ રીતે રેવન્યુ રેકોર્ડ સાથે છેડા કરેલ હોય એક જાણીને કરેલ સાજિશનો પડદાભાગ થવા જઈ રહ્યો છે. બંને પંચોએ તથા જમીન માલિક ગોગલીબેન માનસંગભાઈ વણઝારાએ રૂબરૂ જણાવ્યું કે અમો આ ખોટા પેઢીનામા વિશેનો વિરોધ કરીએ છીએ. અમારી સાથે મોટો અન્યાય થયો છે. અમો આ નાની જમીનમાં અમારું તથા અમારા કુટુંબનું ભરણપોષણ કરી જીવી રહ્યા છીએ. મામલતદાર મોડાસાને રજૂઆત કરવા તેઓએ કહ્યું કે આ બાબતે ઝીણવટભરી તપાસ કરી ખોટું કરનાર સામે કાયદેસરના પગલાં લેવાય અને અમોને અમારી જમીનમાં ખોટા પેઢીનામા દ્વારા ખોટા વારસદારોને જે સામેલ થયેલ છે તેઓને દૂર કરી ન્યાય આપવા રજૂઆત કરી છે. હવે જોવું રહ્યું કે આ બાબતે અધિકારીઓ આગળ શું પગલાં ભરે છે. જોતા રહો ACB News. ભરત ભાવસાર, અરવલ્લી.
મારા પત્ની છે ગોગલીબેન, હું વિંટોળાનો છું. આ ખોટી જમીનમાં ખોટું પેઢીનામું બનાવીને ખોટું નામ ઘૂસરી ગાલ્યા છે અને બીજાના લઈ ખોટું ટાટીને.
કયા સર્વે નંબર?
સર્વે નંબર છે 144.
ખાતા નંબર?
ખાતા નંબર છે 163. બોરડી પંચાયત, બોરડી પંચાયત, બોરડી ટાંડા. એમાં આ ખોટું નામ ગાલી દીધા છે ને ખોટું આ પેઢીનામું બનાવી હયાતીમાં હકદાર કરીને હક દાખલ કરી અને પોતાની બુનને માં બનાવી અને ખોટું જમીનમાં નામ ગાલ્યા છે. આ ખોટું નાટક કર્યા છે.
કેટલા નામ ખોટા ગાલ્યા છે?
આ પાંચ નામ ગાલ્યા છે. પાંચ નામમાં બે ભાઈ છે અને ત્રણ ચાર ભાઈ છે અને એક બુન છે. અને મારા છોકરા તો બે છે અને મારા છોકરાનું નામ નહીં ને બીજા બીજા વ્યક્તિએ મધુર મેઘાઈવાળાએ આ ખોટા નામ ગાલ્યા છે અંદર. આ ચોક કરવાનું આવે છે. મારા છોકરા છે ભરતભાઈ રણછોડભાઈ, લાલચંદભાઈ રણછોડભાઈ, બે છોકરા છે. મારી છોકરી છે નહીં અને આ ખોટા નામ ગાલ્યા છે.
તમે તલાટીને રજૂઆત કરી હતી?
તલાટી રજૂઆત સાહેબ, તલાટી જ નહીં ને કોને રજૂઆત? બધાને આપ નોટિસો આપી છે, કોઈ આપતું નહીં, કોઈ હાજર થતું નહીં. આજે 4 મહિનાથી પ્રાથમિક કેસ હેઠળ છે, કોઈ આપવા તૈયાર નથી, કોઈ વ્યક્તિ નહીં આપવા હોમાંથી તૈયાર, તો પછી મારે શું કરવાનું?
આપ અત્યારે ક્યાં, શા માટે આવ્યો છો અહીં?
અત્યારે પ્રાંત ઓફિસમાં આ સાહેબ આના માટે આવ્યો છું, અમારે મુદત ભરવા આવ્યો છું. ચોથી મુદત છે મને. આજે 6 મહિના, 6થી 7 મહિનાથી હું દોડું છું આ મોડાસામાં. સ્પેશિયલ ગાડી કરીને આવું છું, રોજના 2000 રૂપિયા ભાડું આપું છું ગાડીનું.
ધારા. ગામ બોરડી ટાંડા. હું સાહેબ કશું જાણતો નથી, મને ખબર જ નથી આ તો કેવી રીતે આ કરે છે. અને હા, નથી ફોટો આલ્યો, નથી આધાર કાર્ડ આલ્યો, કશું નથી આલ્યો, નથી સહી કરી, કશું નથી. આ ઓમ ઓમ બધું ખબર જ નથી મને. આ બધું તલાટી કરે, કોણ કરે, અમે કશું જાણતા નથી.
પંચનામામાં જે સહીની ફોટા છે તમે નથી આપ્યા?
ના.
ભાઈ જેઠાભાઈ, બોરડી ટાંડા. નથી આધાર કાર્ડ આલ્યું, નથી સહી, અરે નથી ફોટો આલ્યો, નથી સહી કરી. ખોટું નામ ઘાલ્યું છે અમારા જામીનમાં, પેઢીનામામાં, પંચમાં. આ બધું ખોટું છે, અમે કશું જાણતા નથી. આ બધું ખોટું ચલાવ્યું છે.
તમે પંચનામું કરવા માટે રૂબરૂ ગયા હતા?
ના.
ના.